बहुत बढ़िया है। अरे नहीं नहीं, पार्टी के लिए क्या, पार्टी के लिए आपने जगह दी, हमारी जगह डबल हो गई।
હમણાં જ શબ્દશરણભાઈ આવ્યા છે, તો એમનું સ્વાગત.
રમેશભાઈ, એક કાર્યક્રમ હતો જેમાં બુટલેગર સ્ટેજ પર આવી છે, એનું સ્વાગત કરવામાં આવ્યું, શું કહેશો?
કોઈ જાણકારીથી બુટલેગરને કોઈ સમાવવામાં આવ્યો નથી કે સ્વાગત કરવામાં આવ્યું નથી, પણ એક કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓનો પાર્ટીમાં જોઈનિંગનો કાર્યક્રમ હતો, જેમાં કાર્યક્રમના કાર્યકરો તો ઘણા બધાનો welcome થઈ ગયા પછી એમને કોઈ કે મોકલા એ કંઈક ચૂકથી ઉપર આવી ગયા હશે, પણ એમનું કોઈ એમને જોઈનિંગ કરવામાં આવ્યા નથી કે પાર્ટીમાં સમાવવામાં આવ્યા નથી.
રમેશભાઈ, એની પાસે જમીન લેવામાં આવી છે એવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો.
નહીં, એમના નામની કોઈ જમીન લેવામાં આવી નથી.
કોણ છે આ આયરો આજે પીન્ટુ જયસ્વાલ, એ કોણ છે?
હું પરિચયમાં નથી, પણ તપાસ કરતા હું જાણવા મળ્યું પહેલા કંઈક ઉદયપુર રહેતા હતા, મધ્યપ્રદેશના છે.
આ કઈ રીતે ચૂક થઈ ગઈ કે એક બુટલેગર શિસ્તબંધી પાર્ટીમાં જ્યારે જોઈનિંગ હોય ત્યારે આવી ચડે છે અને તેનું સ્વાગત કરવામાં આવે છે?
આટલો મોટો જ્યારે વિશાળ કાર્યક્રમ હતો, સેકન્ડો કાર્યકરો પાર્ટીમાં જોઈનિંગ કરતા હતા, તો બધાનો પરિચય ન હોય ને કાર્ય જોઈનિંગ થઈ ગયા પછી ખબર નહીં કોઈ કે મોકલ્યા હશે, બાકી એમના નામથી કે એમને કોઈ મહત્વ આપીને એમને જોઈનિંગ કરવામાં આવ્યો એવો કોઈ બનાવ નથી.
કોઈ હોદ્દો બુદ્ધો આપ્યો એવું?
કોઈ હોદ્દો એને મળશે પણ નહીં. એવા વ્યક્તિઓને પાર્ટીમાં કોઈ ક્યારેય સમાવેશ કરવામાં નહીં આવે. કોઈની સાથે આવી ગયા હોય તો બની શકે કે એનો પર્સનલ પરિચય ન હોય અને ચાલુ કાર્યક્રમે કોઈ એમને રોકી ન શક્યા હોય, કાંઈ વાંધો નહીં, એમને કોઈ પણ જવાબદારી આપવામાં આવશે નહીં અને પાર્ટીમાં પણ સમાવેશ કરવામાં આવશે.
ગુજરાતમાં ચાલી રહેલ ભાજપના ભરતી મેળાની અંદર ભાજપ પોતાની સંખ્યાબળ વધારવા માટે કયા કયા પ્રકારના માણસોને સામેલ કરવા એનો ખ્યાલ રાખતી નથી. ગઈકાલની જે ઘટના, છોટા ઉદેપુરની ઓફિસ બનાવવાના કામે ગોરધનભાઈ ઝડફિયાનું જે નિવેદન જોયું ને એ નિવેદન પરથી એવું લાગે છે કે ભારતીય જનતા પક્ષવાળા આ દેશને, આ ગુજરાતને, ગાંધીના ગુજરાતને વ્યસન મુક્તમાંથી વ્યસનયુક્ત કરવા માંગતું એમ લાગી રહ્યું છે. ગઈકાલના પ્રોગ્રામમાં છોટાઉદેપુર સ્ટેજ ઉપર મધ્યપ્રદેશના નામાંકિત દારૂના વેપારી જેને મધ્યપ્રદેશની સરકારે લાયસન્સ આપ્યું છે, આપેલું પણ હતું, આપ્યું છે, અને એ લાયસન્સ હોલ્ડર શ્રી પિન્ટુ સ્ટેજ પર હતા અને સ્ટેજ પરથી એમનું સ્વાગત કરવામાં આવ્યું. એવું કંઈક સાંભળ્યું છે કે એમણે જમીન આપી છે. જમીન આપવા બદલ ઝડફિયાએ એવું કીધું કે અમારી જગ્યા વૈધી છે. અમારી જગ્યા વૈધી એનો અર્થ શું સમજવો? બે અર્થ થાય એના. દારૂ વેચનારાઓની જગ્યા વૈધી. છોટાઉદેપુર, કવાંટ જેવા વિસ્તારમાં બેફામ દારૂ વેચાઈ રહ્યો છે ત્યારે એક વધારાનું લાયસન્સ ઉમેરાયું એમ કહી શકાય. જનરલ રીતે દેખતા ભાજપવાળા એમ કહે છે કે અમે આદિવાસી વિસ્તારનો વિકાસ કરીએ છીએ, આદિવાસીઓને અમે શહેરોની હરોળમાં લઈ જવા માગે છે. હું તો એમ કહું છું કે અમારા આદિવાસી વિસ્તારના સંતો, મહંતો, ગુરુ ભક્તો બધા ભેગા થઈને વ્યસનમાંથી મુક્ત કરે છે, છોકરાઓ સુધારવાનું કામ કરે છે, સમાજ સુધારવાનું કામ કરે છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીવાળા આવા તત્વોને દાખલ કરીને આ વિસ્તારમાં દારૂ બેફામ વેચાય અને યુવાધન બગડે એવો ધંધો કરી રહ્યો છે. આવી સ્થિતિ આ ભાજપના રાજમાં થઈ છું. આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા કહીએ છીએ એમ તો ખોટું નહીં.